ખેડા જિલ્લા એસ.ઓ.જી અને ડાકોર પોલીસની મોટી કાર્યવાહી. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આવેલા ગેસ્ટ હાઉસમાં અને ધર્મશાળાઓમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું. ચેકિંગ દરમિયાન ડાકોરમાં આવેલા મોટાભાગના ગેસ્ટ હાઉસમાં ક્ષતિઓ જોવા મળી. રજિસ્ટરમાં નામ નોંધ્યા વગર ગેસ્ટ હાઉસના માલિકો આપી રહ્યા હતા રૂમો. 16 જેટલા ગેસ્ટ હાઉસના માલિકો ઉપર પોલીસે કરી એફઆઈઆર. શહેરમાં આવેલા આરતી guest house, Tulsi guest house, Ratnagiri guest house, Patel guest house, Shri Ramakrishna guest house, Shrinathji guest house, Vijaya Bhuvan, Vijay guest house, Santram guest house, Santosh guest house, Patel guest house, Swastik guest house, Jalaram guest house, Bhagwati guest house અને ડબગર સમાજની ધર્મશાળાના માલિકો ઉપર પોલીસે કરી કાર્યવાહી. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
મુખ્યત્વે રાજ્ય સરકાર દ્વારા જ્યારે અસામાજિક તત્વો ઉપર કડક પગલાં લેવાની જે સૂચનાઓ આપેલી છે, તે અનુસંધાને જિલ્લાની અંદર વિવિધ પ્રકારના કાર્ય શરૂ કરવામાં આવેલા છે, જેમાં હથિયારબંધીના જાહેરનામાનો કડકાઈથી અમલ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ઈસમો ઉપર પણ કાર્યવાહી અને સાથોસાથ જો અસામાજિક તત્વો કોઈ ગેસ્ટ હાઉસો કે એની અંદર રોકાતા હોય તો તેઓની ઓળખ કે આઈડેન્ટિટી થઈ શકે તે માટે એક અલગથી ડ્રાઈવ લઈ અને જેમાં એસ.ઓ.જી તથા ડાકોર પોલીસ અને જિલ્લાના અન્ય પોલીસ સ્ટેશનો દ્વારા બીએનએસએસ કલમ 100 ને બીએનએસ કલમ 223 અન્વયે, એટલે કે જાહેરનામા ભંગના, જેની અંદર મુખ્યત્વે જે પથિક સોફ્ટવેર છે તે પથિક સોફ્ટવેરની અંદર જો કોઈ હોટલ કે એના માલિક તેમાં રોકાનારા ગેસ્ટની નોંધણી ન કરતા હોય તો તે પ્રકારના જાહેરનામા ભંગના કેસો લગભગ 15 જેટલા કેસો 2 દિવસમાં કરવામાં આવેલા છે. એ સિવાય હથિયારબંધીના જાહેરનામાના લગભગ 7થી 8 કેસો કરવામાં આવેલા છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ઇસમો પર પણ પોલીસે સખ્તાઈ વાપરી અને 185 મુજબના કેસો કરવામાં આવેલા છે.